આમ ક્યાં હાલતી થઈશો તું?
અહીં ગાંઠિયા ખાવા બતાવો, અહીં ગાંઠિયા ખાવા હાલો.
પણ અત્યારે બંધ હોય.
પણ અત્યારે ગાંઠિયા ખાવા હે, હાલો.
પણ અત્યારે ખાવા તમે કયો ત્યાં ન હોય, અહીંયા રાતે મળે ગાંઠિયા, કોઈ નથી જો.
તે ગાંઠિયા હવેરમાં ખાવાની વસ્તુ હે, ચાન ગાંઠિયા મળે.
અહીંયા રાતે મળે?
ગાંઠિયા દિવસે મળે.
અહીંયા રાતે મળે છે.
અરે 11
જો જો, ત્યાં નંબર લખ્યો હોય, જા જા, ફોન કરી લે જા.
એમાં જ બંધ રાખ્યું હે ગાંઠિયા વાળા ભાઈએ.
એ 3 વાગે આવે ત્યારે આવી જતું ખાવા.
ગાંઠિયા રાતે નો મળે, દિવસે મળે ગાંઠિયા.
અહીં રાતે મળતા છે તો?
એ તો રાતે બીજું મળતું હોય, સમોસા ને એવું, પણ અત્યારે ગાંઠિયા મળે અહીંયા.
તો તું ખાઈએ જા, જા ન્યા જઈને કે 100 ગ્રામ આપે, જા. ના ના, જાને છે કોઈ?
બંધ કેમ દેખાય છે ને, કોઈ છે તો નહીં.
તો નો જ હોય અત્યારે.
કેમ?
ત્યાં અત્યારે ઈવડાય ઘરે હોય, રાતે 2-1 વાગ્યા લગીને ઊભા હોય ઈવડાય.
પણ એને ફોન કરો ને, આવે, ગાંઠિયા તો બનાવી દે ને.
જા, નંબર જોતી જા, હું જા જા, અડી કાઢતી નંબર જોતી જા, કેમ ગઈ જા.
નંબર જોવા નથી જવા.
તો?
હું ઘરે નહીં આવું, મારે અત્યારે ખાવા ગાંઠિયા.
તો જા તું જા, તો અહીં રોકા, હું જાઉં છું. તું જા, હું જાઉં છું. હાલ હું નીકળો.
હા તે જાવ તો તમે તાર નો ખવડાવવા હોય તો એટલે તમે એવું કરો ભાઈ કે અત્યારે ગાંઠિયા ખવડાવે જ તે અહીંથી જોવો.
કાંઈ ને તું આવી જાય છે બપોર પછી 3 વાગે ખુલે, હું જાઉં.
હા તે નીકળો જાઓ, ગાંઠિયા નહીં ખવડાવવાના એક ઘોડોને વૈસલે દે દેહમાં આવ્યા હોય ને નથી આવું, હું નહીં આવું, જાઓ તમે. માર નથી બેહું, માર પેલા ગાંઠિયા ખાવા.
પીપળવા મળે છે.
પીપળવામાં કાંઈ નથી મળતું, હાલ્યો.
પીપળવા મળે છે.
પીપળવામાં કાંઈ હું આલી આવે, મારે હવે આવવું નથી તમારે ભેગું ગાડીમાં. હું ગાંઠિયા ખાઈને આલી આવે હો, કે આમ મળે હે ને ત્યાંથી.
હા તો ખાઈ લે, જોજો કોક બે હતું જાય નહીં.
હજી એકવાર કહું છું, ખવડાવવા છે ગાંઠિયા.
તો તું પાછી હું કામ વઈસો? તું હાલતી થતી હતી ને, જાને.
હજી એકવાર કહું છું, ખવડાવવા ગાંઠિયા.
ના ના, નથી ખબર, તું હાલતી થા જા.
ખવડાવવા હે?
નથી ખબર, તું પણ પાછી હું કામ વઈસો? તો પાછી હું કામ વઈસો? તું જાને. એ હાલી ગઈ. હાલ હાલ હાલ, હાલી જા હાલી જા. કાં તડકો લાગે હે? ક્યાં તું એલી ગાડીમાં ઉતરીને વહી જાશો?
આઈસ માન બડું બીજું ગાંઠિયાનું ઠેકાણું છે. અહીં તો બોડિયું મારે મોટું બધું બજરંગ ગાંઠિયા, ગરમા ગરમ વણેલા ગાંઠિયા, દહીં, છાશ, કોલ્ડ ડ્રિંક મળશે. હાલો તે લઈ જાઓ હવે.
તો જો અહીં આવડો મોટો ગેટ બંધ છે, એ નથી દેખાતો લાકડાનો?
નાય કોઈ નથી. આ કેમ આવું કરે?
તારા નસીબમાં ગાંઠિયા છે જ નહીં.
મને ગાંઠિયા જ ખાવાતા ભગવાન.
તારા નસીબમાં ગાંઠિયા જ નથી, તારી ગાડી વાંહે બેસી જવું છે.
હમ હમ
તો બેસી જશો કે તારે હાઈન લગીને રોકાવું છે?
હાઈન લગી રોકો તો ગાંઠિયાવાળો ભાઈ કેટલા વાગે આવશે?
4 વાગે.
તો 4 વાગ્યા લગન ભૂખ્યું મરવું એમ કરતા ઘેરે જઈને રોટલા ટીપીને તો ખાઓ.
તો કેમ કરવું? શું પ્લાનિંગ છે તારો?
કોમેન્ટ કરીને તો કેજો કે આ ગાંઠિયા મળે હવેરમાં અહીંયા છે.
તારો પ્લાનિંગ શું છે એ કે તું.
હવે પ્લાનિંગ તો ફેરું ને સમાધાન કરીને ભેગી જાવું ને બીજું શું કરવું મારે?
એવું ભાઈ આવું છે?
હા તો હવે તો
ના ના, તું હાલતી થા જો, હાલતી થા જો, આમ આગળ જો, અહીંથી પીપળવાની પાટીઓ પડે છે, જો દેખાય ઓલા બાકડો પડ્યો ને ત્યાં ઊભા રોડે હાલતી થા, 3 કિલોમીટર તું હાલતી જાય ને એટલે સીધું પીપળવા આવી છે.
એટલે મારે ગાંઠિયા નીકળી જાય, ગાંઠિયા ખાવા જ ન મળ્યા કા?
હા.
હું વણેલ ગાંઠિયા જેવી થઈ જાઉં તડકાની આવી હાલી.
ના ના, જો આમ સીધી જાય ને તો જુનાગઢ આવી છે. જામ આ જુનાગઢ આવી છે, તો તારે જવું હોય જુનાગઢ?
મારે ક્યાંય જવું નથી, મારે ગાંઠિયા ખાવા તો ઈ તો નસીબમાં નથી. હાલો હાઈ જઈશું ગાંઠિયા ખાવા.
તો આ ભાઈને ફોન કરવો છે?
ક્યાં ભાઈ?
આ ભાઈનો નંબર લખેલો, ફોન કરવો છે?
પણ અંજાણી ભાઈ નથી, કઈ લોટ બાંધે ને કઈ ગાંઠિયા કરે તો મારે ઘેર જઈને
લોટ તો એ ઘરે બાંધીને આવે ને.
લોટ ઘેરે બાંધીને આવે, અહીં નજરની સામે બાંધી આપે.
એવું હોય તો સારું, આજ કેન્સલ ગાંઠિયા ખાવાનું.
હવે તો બપોર પછી જ આવું, આવા તડકાની અહીં ગાંઠિયા ખાવા આવી પાટી.
તો હવે કેન્સલ ને?
હાય ભગવાન.
હવે ઘરે જઈને રોટલી ખાઈ લે ને.
કેટલું તો આયલી અડધો કિલોમીટર તો એ બીજી ગાંઠિયાની દુકાન મળી ને ઈ બંધ. હવે રોટલો જ ખાવ ને, હાલો ખીચડો કરીને ખાઈ લે.
પાકો?
પાકો.
હા તો વાંધો નહીં, મોઢું સીધું કર.
સીધું નહીં, તમે ખવડાવવા નહોતા ને એટલે, બાકી હવારમાં ખુલ્લા હોય. આવો અમાર મેંદરડામાં, બતાવું તમને ગાંઠિયાની દુકાન.
એ સારું, હા.
રાખો.